Sabarkantha જિલ્લામાં આજે પોલીસ માટે મહત્વપૂર્ણ દિવસ રહ્યો. ગાંધીનગર રેન્જના આઈજી વિરેન્દ્રસિંહ યાદવનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું, જેમાં જિલ્લા પોલીસ સ્ટાફની કામગીરી, વિવિધ પ્રેક્ટિસ અને લોકદરબારનો સમાવેશ થયો. પોલીસ સ્ટાફની તાલીમ અને કાર્યક્ષમતા પર નજર રાખવામાં આવી, જ્યારે સ્થાનિકો અને આગેવાનો પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા.
અ, સાબરકાંઠા જિલ્લામાં રેન્જનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે એના ભાગરૂપે ગઈકાલથી ઇન્સ્પેક્શન ચાલી રહ્યો છે અને આ ઇન્સ્પેક્શનના સંદર્ભે બે division police station, Khedbrahma police station આના પણ રેકોર્ડ ચકાસણી કરવામાં આવી, ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે. એની અલાવા ક્રાઇમ કોન્ફરન્સ પણ લેવામાં આવી છે, જેથી જિલ્લાની ક્રાઇમનું પેટર્ન અને જે કાયદોની વ્યવસ્થા છે એની સમીક્ષા કરી શકાય. તો આ બાબતની પણ મિટિંગ થઈ છે. એની અલાવા તમામ અધિકારીઓ સાથે ક્રાઇમ અંગેની ચર્ચા પણ થઈ છે અને આ સવારથી સેરિમોનિયલ પરેડ લેવામાં આવેલ છે. એની અલાવા જે અલગ અલગ જે એક્ટિવિટીઝ છે, મોબ ડ્રિલ ચાલુ છે, બિલ્ડિંગ ઇન્ટરવેન્શન, ચેકપોસ્ટ અને એની અલાવા જે ઘણી બધી ગતિવિધિઓ છે, સ્કોડ ડ્રીલ છે, વેપન હેન્ડલિંગ છે, તે તમામ ગતિવિધિઓની ચકાસણી કરવામાં આવી રહી છે. એની અલાવા પોલીસની કોઈ સમસ્યા હોય, પોલીસની પણ અમુક રજૂઆતો હોય, તે બાબતે પોલીસ દરબાર પણ લેવામાં આવશે અને સાથે સાથે લોકો સાથે પણ ચર્ચા કરવામાં આવશે, જે અંગે એક લોક દરબારનું આયોજન પણ કરવામાં આવેલ છે, જેથી લોકો સાથે પણ પોલીસનો એક સંવાદ સારી રીતે સ્થાપિત રહે અને લોકોની જે પણ કોઈ સમસ્યાઓ હોય અને આ બાબતે પણ ચર્ચા કરીને નિરાકરણ લાવવાનો પ્રયાસ ઇન્સ્પેક્શન દરમિયાન કરવામાં આવશે.